અર્જુન, લડવું તો તારે જ પડશે, રથ ભલે હું ચલાવી દઉં. ભગવાન ક્યારે પણ વ્યક્તિને અકર્મણતા નથી શીખવાડતા, પ્રયાસ પુરુષાર્થ શીખવાડે છે. તો અહીંયા જેણે ઊભા ને કરતા ને ચાલતા શીખવ્યા હોય એ ભગવાન અને યમુનાજી ક્યારે ભક્તિના માર્ગમાં તમારું પતન નહીં થવા દે. કોઈએ પૂછ્યું જલને, જલ ન ડુબાવે કાષ્ટ કો, યહ કોણ પ્રેમ કી રીત. આ પાણીમાં તમે લોઢું નાખો, તાંબુ નાખો, સોનું નાખો, પથ્થર નાખો, બધું ડૂબી જાય, પણ આ લાકડું નાખો તો તરવા કેમ લાગે છે? જલ ન ડુબાવે કાષ્ટ કો, યહ કોણ પ્રેમ કી રીત. આ કઈ પ્રેમની રીત? એવું તો આ જલને લાકડા જોડે એવો કયો પ્રેમ છે, બધાને ડુબાડે ને લાકડાને તરાવે. જલ ન ડુબાવે કાષ્ટ કો, યહ કોણ પ્રેમ કી રીત. અને ત્યારે લાકડાએ કહ્યું, પાણીએ કહ્યું, અપનો સિંચ્યો જાન કે યહ બડેન કી રીત. કે આ તો બીજ રૂપે હતો ને ત્યારે મેં જ સિંચીને આને વૃક્ષ બનાવ્યું છે. અને જેને આપણે જ સિંચીને મોટા કર્યા હોય એને ક્યારે આપણે ડુબાડી શકતા નથી. પાણી કહે કે મેં જ મોટું કર્યું આને, મેં જ ઉગાડ્યું, મેં જ સિંચ્યો છે આને, મેં જ લાલ લડાવ્યા છે, મેં જ મારું સ્નેહ પીવડાવ્યું છે, પછી હું ક્યાંથી આને ડૂબવા દઉં? એમ યમુનાજીએ તો આપણને પોતાના પયપાન કરાવી કરાવી આ માર્ગમાં ઊભા કર્યા. યમુનાજીએ તો આ માર્ગમાં આંગળી પકડીને આપણને ચાલતા કર્યા. યમુનાજીએ તો આ માર્ગમાં પ્રભુ સામે આંગળી ચીંધીને કહ્યું, જા દોડ, તારો નાથ તારી સામે ઊભો છે. આપણને ઈશારો કરીને સંકેત કર્યો. અને જ્યારે જીવ ભગવાનને મળવા દોડે ત્યારે માં તમારી જોડે જ છે, તમારું ક્યારે પતન નહીં થવા દે. ધાય કે જાય જો શ્રી યમુના તીરે. જે દોડી, કારણ કે ભક્તિની લક્ષણ છે તત્પરતા. જ્યાં તત્પરતા નથી ત્યાં ભક્તિ બી નથી. જ્યાં ઉતાવળા ઉતાવળા કોઈ બહેનો અને ભાઈઓ જતા હોય ને તો સમજી લેજો અહીંયા આજુબાજુ ક્યાંક હવેલી હશે. કારણ બાકી બધા મંદિરો તો આખો દિવસ ખુલ્લા રહે, હવેલીમાં જ ડર લાગે, અરે શૃંગાર બંધ થઈ જશે, રાજભોગ બંધ થઈ જશે, ઉત્થાપન બંધ થઈ જશે, ભોગ સંધ્યા બંધ થઈ જશે. તત્પરતા છે. અરે પ્રભુ એ જ છે, પ્રભુ ત્યાં જ છે, ખબર છે આપણને, તોય તત્પરતા કેમ છે? કૃપાની ક્ષણ ન જતી રહે. હંમેશા ડર દર્શન બંધ થઈ જાય એનો નહીં રાખો, ક્યાંક મારા પર કૃપા કરવાની આ જ ક્ષણ હશે, એ ક્ષણ ન જતી રહે એનો ડર રાખો. કારણ કે બાકી બધું જ પાછું આવે છે, ગયેલા અવસરો પાછા નથી આવતા. ઈચ્છાઓ મનમાં રહી જાય અને અવસરો જતા રહે. એટલે જ્યારે મનમાં કોઈ મનોરથ જાગે ને એને બહુ ટાળો નહીં.
લૌકિક આજે છોડી દેશો ને, ભાગ્યમાં હશે ને તો કાલે લઈને માણસ ઊભો હશે સામે. કારણ કે લૌકિક ભાગ્યને આધીન છે. તમારા નસીબમાં છે, તમે દરવાજો બંધ કર્યો હશે ને કોઈને ચેક આપવો હશે, દરવાજાની નીચેથી નાખી જશે, પણ એ તમારા સુધી આવી જવાનું. પણ અલૌકિક સામે આવ્યું અને મેળવવા માટે તમે પ્રયાસ ન કર્યો તો તમે ક્ષણોને ચૂકી જશો. આપણે ઊંધું કરીએ છીએ, દર્શન તો ગમે ત્યારે કરી આવીશું, પણ જો અહીંયા ના ગયા, મિટિંગ ના કરી તો આ જતું રહે. અરે ભાગ્યમાં લખ્યું છે આવી જ જવાનું છે. પણ ભક્તિની ક્ષણો જતી રહી ને તો એ પાછી નહીં આવે. એટલે લૌકિક ભાગ્યને આધીન છે, અલૌકિક કર્મને આધીન છે. આપણે ઊંધું સમજીએ છીએ. આપણે એમ સમજીએ છીએ કે લૌકિક કર્મને આધીન છે. ના, એ તો ભાગ્યને આધીન છે, ભાગ્યમાં છે તો આવવાનું જ છે. પણ અલૌકિક કર્મને આધીન છે, એને જો તમે ચૂકી ગયા તો પાછું આવવું એ આપણા હાથમાં રહેતું નથી. જે ક્ષણોને ચૂક્યા, જે અવસરને ચૂક્યા, એટલે અલૌકિક સંકલ્પ મનમાં જે જાગ્યો હોય ને એને ટાળતા નહીં, કારણ કે પછી સંકલ્પ રહી જશે ને જીવન પતી જશે. કેટલા લોકોને એવાને ઓળખું છું, આમ કરવું છે, આમ કરવું છે, આમ, અને એમણે ટાળ્યું ને તો ટળી જ ગયું. વ્યક્તિઓ જતા રહ્યા અને મનોરથો રહી ગયા. અને એટલે જ હવે આ કોરોના આવ્યું તો ઘણીવાર સારું થયું છે લોકો માટે. હવે લોકો બહુ લાંબા પ્લાન નથી કરતા. કોરોના પછી એમ થાય કે જે જીવનમાં કરવું છે કરી જ લો. અને હું તો હંમેશા કહું, મારા ગુજરી ગયા પછી આમ કરજો, મારા ગયા પછી આમ કરજો, આવું શા માટે? હું જ મારા હાથે ના કરી જાઉં? એની ગયા પછી, જીવના ગયા પછી સદગતિ અને એના માટેના ઉપાયો છે, નો ડાઉટ, પણ જે કરવું છે આપણા હાથે, આપણી આંખે ન જોઈ જઈએ. કરશે કે નહીં એવી ચિંતા સાથે દેહ છોડીએ એના કરતા કરી ગયા એના આનંદ સાથે દેહ છોડીને ન જઈએ, એને વાગોળતા વાગોળતા ના જઈએ કે ના, જે જે મનના સંકલ્પો હતા પ્રભુએ બધા જ પૂરા કરાવ્યા, એના સંતોષ સાથે જવું. એટલે ફરી કહું, ધાય કે જાય જો શ્રી યમુના તીર. જે દોડીને જાય છે, ભાગીને જાય છે. અને ભાગીને કોણ? ગોપીઓ દોડી છે, સુખદેવજી દોડ્યા છે. તમે ભાગવતમાં જવા બધા જુઓ, આ બધા જ ભાગ્યા છે, કારણ આ અવસર ન ચૂકી જઈએ ક્યાંક. ગોપીઓને એમ થયું, એમ થોડી થયું, અરે કનૈયો તો વ્રજમાં જ છે ને, આજે વાંસળી વગાડીએ ને આજે નહીં જઈએ તો કાલે વગાડશે. વગાડશે ખરા, પણ મારા પર જે કૃપા થવાની ક્ષણો હતી એ પાછી કાલે આવશે કે કેમ એ ખબર નથી. મારા માટે તો આજની ઘડી તે રઢિયામણી, મારા વાલાજી પધાર્યાની વધામણી. તો આપણે ત્યાં તો જે ક્ષણે મિલે ગોપાલ સોહી દિનની કો, આપણા માટે ઉત્તમ દિવસ કયો? જે ક્ષણે ભગવાનની યાદ આવે ને એ સૌથી પવિત્ર ક્ષણ છે.
કારણ કે બાકી બધી ક્ષણો સંસારને યાદ કરનારી, ગાંઠ બાંધનારી છે. પ્રભુને યાદ કરવાની ક્ષણે ગાંઠોને ખોલનારી છે. મિલે ગોપાલ, પ્રભુ મળે એનાથી ઉત્તમ દિવસ કોઈ નથી. ધાય કે દોડો યમુનાજી, અને એમે કોઈ પણ જલનો પ્રવાહ જે વહ્યો એ વહ્યો, જે વહ્યો એ વહ્યો, એ પાછો જલ થોડી. તમે યમુના જલના પાન કરી શકો, પણ જે પ્રવાહ વહી ગયો એ પાછો આવતો નથી. એ જલ તો ગયું જ. કયા બિંદુમાં તમારા ઉપર કૃપા લખાઈ હતી એ તો આપણે જાણતાય નથી. તો દોડીને જાઓ, કૃપાનો વર જે પ્રવાહ વહી રહ્યો છે, પ્રેમ નીરે, પ્રેમનું જળ વહી રહ્યું છે એમ કહ્યું. ધાય કે જાય જો શ્રી યમુના તીરે, તાકી મહિમા અબ કહાં લગ બરનીએ, જાય પરસત અંગ પ્રેમ નીરે. એની મહિમા હું ક્યાં સુધી ગાઉં એમ ચિત્સ્વામી કહે છે. પ્રમાદ એ ભક્તિનો શત્રુ છે, પ્રેમનો શત્રુ છે. તત્પરતા, પ્રેમ હંમેશા તત્પરતા આપે છે, એ ટાળે નહીં. પ્રેમી ટાળતો નથી, એ ક્ષણોને જીવે છે. તો તેની તાની દોડીને યમુનાજીના તટ પર જાય, અને એટલે કે જ્યાં તમારા આત્મકલ્યાણનું તત્વ છે અને તમને દેખાઈ જાય, સમજાઈ જાય કે આના દ્વારા મારું કલ્યાણ છે, પછી ત્યાં પહોંચવામાં ક્ષણનો પણ વિલંબ ન કરતા. પછી તો દોડજો એ પામવા માટે. અહીંયા કહ્યું તાકી મહિમા કહાં લો બરનીએ ઓર જાય પરસત અંગ પ્રેમ નીરે. યમુનાજીને કેવી ઉપમા આપી! આ કોઈ સાધારણ જલ નથી, નીર એટલે જલ, પણ પ્રેમ નીરે, પ્રેમ વહી રહ્યો છે, કૃષ્ણ પ્રેમ વહી રહ્યો. યમુનાજી એટલે વહેતો કૃષ્ણ પ્રેમ. પ્રેમનું, ગોપીઓના હૃદયમાં રહેલું પ્રેમનું મૂર્તિમંત સ્વરૂપ એટલે શ્રી યમુનાજી, જે જલ રૂપે વહી રહ્યું છે. જો પ્રેમ છે ને, બે આકાર લે છે. દુનિયામાં પ્રેમનો કોઈ આકાર નથી, પણ બે આકાર પ્રેમ ધારણ કરે છે, અને આ બંને આકાર યમુનાજીમાં છે. પ્રેમ જ્યારે વાત્સલ્ય રૂપે પ્રગટે, કોઈ બાળક થાય તો એ વાત્સલ્ય દુગ્ધ બનીને પ્રગટ થઈ જાય છે, પય બનીને પ્રગટ થઈ જાય છે. અને આ પય જે માતાના હૃદયમાં પ્રગટે છે એ પ્રેમનું, એ વાત્સલ્યનું મૂર્તિમંત રૂપ માનવામાં આવે છે. તો યમુનાજીમાં નજાતુ યમયાતના ભવતી તે પય પાન, પય છે મૂર્તિમંત, પ્રેમ નીરે, આ પ્રેમનું નીર છે. અને પ્રેમ બીજું કોઈ રૂપ ધારણ કરતું હોય ત્યારે સ્નેહીને સામે ઉભેલો જુઓ અને એને જોતા જ હૃદયમાં એવી લાગણીઓ ઊભી થાય કે જલ બનીને નેત્રોથી વહેવા લાગે છે. પ્રેમ છિપાયા ના છિપે, જાગટ પરગટ હોય, ઓર મું કછું બોલે નહીં તો નૈન દેત હે રોય.
પ્રેમ જ્યારે પ્રગટે છે એને છુપાવવાનો કોઈ પ્રકાર નથી. તમે કદાચ મૌન થઈ જાઓ, બોલવાનું બંધ કરી દો, તો એ નેત્રોમાં જળ બનીને વહેવા લાગે. અને પ્રભુ મિલનના આનંદમાંથી પ્રગટેલું ગોપીઓનું આંખમાંથી વહેલું જળ એ જ શ્રી યમુનાજી છે. તો આમ આ બંને રૂપ પ્રેમના જે સાકાર રૂપ છે એ બંને યમુનાજીના પ્રવાહમાં છે. એટલે જ અહીંયા કહ્યું, જાય પરસત અંગ, દોડતો જા અને શું કર, જઈને યમુનાજીના જલમાં આપ્લાવિત થઈ જા, હાથમાં જલ લઈ લે, ડૂબકી લગાવી લે, જાય પરસત અંગ પ્રેમ નીરે. અને જ્યારે યમુનાજી જલના પાન કરીશ ત્યારે સ્મર શ્રમ જલાણુભી સકલ ગાત્ર જે, તારો રૂવાડે રૂવાડે પ્રેમ વ્યાપી જશે. પ્રેમ વ્યાપી, જેમ કોઈ વિષપાન કરે અને વિષપાન કરે ને વિષથી કોઈ મરી જાય ને એના બ્લડ ટેસ્ટ કરો તો એના બ્લડમાં વિષ નીકળે ને, ઝેર નીકળે ને. આપણે લાગે તો મુખમાં પીધું હતું અને લીધું લોહી હાથમાંથી, તો આમાં ક્યાં આવ્યું? તો કે મુખમાં લીધું તો રોમ રોમમાં વ્યાપી જ જવાનું છે. કાંઈક ઠંડી વસ્તુ મુખમાં મૂકી તો રૂવાડે રૂવાડે ઠંડક લાગે કે નહીં? એમ જેણે પ્રેમ રૂપ યમુનાજીના પાન કર્યા એના રોમ રોમમાં પ્રેમ વ્યાપી જશે. તો પરસત અંગ પ્રેમ નીરે, આ પ્રેમ રૂપી જલમાં એના અંગનો પરસ થશે. નિષદિના કેલી કરત મન મોહન ઓર પિયા સંગ ભક્તન કી હે જુબી રે. અને યમુનાજીનો આ તટ કેવું, આ જલ કેવું, નિષદિન, નિશ એટલે રાત્રિ, દિન એટલે દિવસ, દિવસ રાત કેલી કરત મનમોહન. ઠાકોરજી સદાય અહીંયા કેલી કરે છે, અનેક પ્રકારની વિભિન્ન લીલાઓ કરે છે. અને પિયા સંગ ભક્તન કી હેજુ ભીરે. અને એકલા ઠાકોરજી નથી, અને યમુનાજીને એકલા ગમતુંય નથી. સકલ ગોપ ગોપી વૃતે, એ તો ગોપ ગોપીઓથી આવૃત જ હોય છે. તો પિય સંગ ભક્તન કી હેજુ ભીરે. ઠાકોરજી એકલા નથી, પણ સમસ્ત વ્રજભક્તો સહિત ઠાકોરજી યમુનાજીમાં પધાર્યા છે. ચિત સ્વામી ગિરધરન શ્રી વિઠ્ઠલ ઇન બિના નેક નહીં ધરત ધીરે. અને ચિત સ્વામી કહે ગિરિધરન શ્રી વિઠ્ઠલ ઇન બિના નેક નહીં ધરત ધીરે. અને શ્રી યમુનાજી વગર ઠાકોરજી ધીરજ નથી ધરતા, યા યમુનાજી ઠાકોરજી વગર ધીરજ નથી ધરતા, યા યમુનાજી વગર ભક્તને ધૈર્ય રહેતું નથી. ઇન બિના નેક નહીં ધીરજ ધરત, એટલે કે ઇન બિના નેક નહીં ધરત ધીરે. આમના વગર ધૈર્ય કેમ રહે? કારણ કે પ્રેમનું મૂર્તિમંત સ્વરૂપ એવા શ્રી યમુનાજીના જ્યારે તમે પાન કરો છો ત્યારે તમારી ભીતર પણ આવી જ તત્પરતા પ્રગટ થઈ જાય છે. એટલે ભગવદીઓ ગાન કરતા કહે ને,
શ્રી મહારાણીજીના પાન કરને તું પ્રાણી, શ્રી મહારાણીજીના પાન કરને તું પ્રાણી, રે, એ છે અધમ ઉદ્ધારણ જાણી શ્રી મહારાણીજીના પાન કરને તું પ્રાણી.
જય હો. જય હો. તું આના પાન કર, આ અધમ ઉદ્ધારણી છે. અનેક તપ, અનેક વ્રત, અનેક સંયમ, અનેક નિયમો, આ બધું પાળ્યા પછી હજારો વર્ષોમાં જે ઉદ્ધાર થાય એ કેવલ યમુનાજીના પાન કરવા માત્રથી જીવનો ઉદ્ધાર થાય.
એમનું મહાત્મ્ય છે પદ્મ પુરાણે રે, પૃથ્વી પર શ્રી વારાજી વખાણે રે, એ તો વ્રજવાસી સુખ માણે શ્રી મહારાણીજીના પાન કરને તું પ્રાણી રે.
જય હો.
સુંદર મથુરાજી નિકટ બિરાજે રે, મંદ મંદ મહામુ ધૂન ગાજે રે, એમના દર્શનથી દુઃખ ભાજે શ્રી મહારાણીજીના પાન કરને તું પ્રાણી રે.
કર વિશુદ્ધ મથુરા તટે અને ત્યાં અનેક ગોપીજનો આવીને આવૃત્ત છે વ્રજમાં. અને એવા શ્રી યમુનાજી જ્યારે એના પાન કરે તો જન્મ જન્મોના પાપ ક્ષણમાં નાશ થઈ જાય.
ત્યાં તો વૈષ્ણવની ભીડ ભરાય રે, ત્યાં તો આરતી ધોળ ગવાય રે, ત્યાં તો જય જય શબ્દ ઉચ્ચારે શ્રી મહારાણીજીના પાન કરને તું પ્રાણી રે.
જય હો.
જો કોઈ પાન યમુનાજીના કરશે તેનો જમ કિંકર ભય ટળશે રે. કે છે રસિક રાધા વરને વરશે, શ્રી મહારાણીજીના પાન કરને તું પ્રાણી, શ્રી મહારાણીજીના પાન કરને તું પ્રાણી રે. એ છે અધમ ઉદ્ધારણ જાણી, શ્રી મહારાણીજીના પાન કરને તું પ્રાણી, શ્રી મહારાણીજીના પાન, શ્રી મહારાણીજીના પાન.
કરને ચિત સ્વામી ગિરિધરન શ્રી વિઠ્ઠલ, ઇન બિના નેક નહીં ધરત ધીરે. અને શ્રી યમુનાજી વગર કોઈ ધૈર્ય ધારણ નથી કરતું એમ કહી અને શ્રી ચિત્તસ્વામીએ શ્રી યમુનાજીની મહત્તાને એવી ગાઈ કે આ મહાનતમ તત્વ છે, પણ ક્યાંક તારા હાથથી સરી ન જાય એની સાવધાની રાખજે. તને દુર્લભ મળ્યું છે, સહજમાં કોઈને મળતું નથી એવું તને મળ્યું છે, પણ ક્યાંક તારો પ્રમાદ, ક્યાંક તારી ઉદાસીનતા હાથમાં આવેલા તત્વને તને ગુમાવી ન દે. અને એટલા માટે આ જ ક્ષણે પકડી લે. સેવાના અવસર મળે ને તો તત્કાલ પકડવા, એને ટાળવા નહીં, કારણ કે ટળી ગયું એ ટળી ગયું, ફરી એ અવસર આવે કે ના આવે. પ્રભુના કાર્યને બને તો ટાળવું નહીં, એ જ ક્ષણે પૂર્ણ કરવાનો પ્રયાસ કરો, કારણ કે ક્ષણ ગઈ તો આપણો સંજોગ ગયો, ફરી એ સંજોગ આવશે એ કાંઈ નિશ્ચિત નથી હોતું. અને મેં તો જોયું છે, જેણે જેણે ક્ષણોને ટાળી છે, લમ્હોને કી ખતા ઓર સદીઓને સજા પાઈ. ભૂલો ક્ષણોમાં જ થતી હોય પણ ભોગવવી વર્ષો સુધી પડતી હોય છે. ઘણીવાર માણસો ક્ષણ ક્રોધના વર્ષો નથી હોતા, મિનિટો જ હોય છે. ક્રોધ, કામ, લોભ, ઈર્ષા, કોઈ દેખો તું 24 કલાક કરીને બતાવ, કરી શકે ના, ક્ષણો જ હોય. લમ્હોને કી ખતા પર સદીઓને સજા પાઈ. 5 મિનિટનો એ ક્રોધ વર્ષો સુધી ભોગવવો પડતો હોય છે. 5 મિનિટની એ ભૂલ વર્ષો સુધી ભોગવવી પડતી હોય છે. એ જ ન્યાયે 5 મિનિટનો પ્રમાદ વર્ષોના મળેલી એ સેવાના ક્ષણોને ચૂકવી દેતા હોય છે. આપણા જન્મારો સફળ કરી દે જો એ 5 મિનિટને પકડી લીધી હોત. એ 5 મિનિટની સેવા આપણા જન્મ મરણના ચક્કરથી આપણને મુક્ત કરી દે, પણ આપણે ટાળી તો જન્મ જન્માંતરનો ફેરામાં આવી ગયા. પછી કોણ જાણે માનવ દેહ, વૈષ્ણવ કુળમાં જન્મ, ભગવત સેવા હોય એ ઘરમાં જ આ બધા સંજોગો એક સાથે મેળ ખાય એ કોણ જાણે. આ જન્મમાં જો મેળ ખાધા છે તો ચૂકવું નથી, તરી જવું છે.
એને વધાવી લેવા છે. આમ ચિત્ત સ્વામીએ એની મહિમા ગાઈ કે આ છે મહાનતમ તત્વ, પણ એને ગુમાવવું નથી, આ જ ક્ષણે દોડીને પકડી લેવું છે. આગળ ચિત્ત સ્વામી પોતાના પદમાં શ્રી યમુનાજીને દોડીને એમની શરણમાં જવાનું કહે છે. પછી સ્વામી 10મા પદમાં કહે, ચા મુખ તે શ્રી યમને યહ નામ આવે. જો કેટલી મહિમા કહે છે. શ્રીનાથજી બાબા સ્વરૂપ દ્વારા ઉદ્ધાર કરે, મહાપ્રભુજી સિદ્ધાંત દ્વારા ઉદ્ધાર કરે, આજ્ઞા દ્વારા, શ્રી યમુનાજી સ્મરણ દ્વારા ઉદ્ધાર કરે. કેવલ યમુનાજીના નામનો આશ્રય. જા મુખતે શ્રી યમને યહ નામ આવે, તા પર કૃપા કરે શ્રી વલ્લભ પ્રભુ, સોહી શ્રી યમુનાજી કો ભેદ પાવે. જ્યારે યમુનાજીમાં અનન્ય આસક્તિ થઈ જાય ને, ત્યારે તમને એમ થાય કે હું આ મંત્ર કરું, આ મંત્ર કરું, આ મંત્ર કરું. કોઈ પણ મંત્ર કરવા જાઓ તો છેલ્લે શ્રી યમુનાજી, શ્રી યમુનાજી, શ્રી યમુનાજી થઈ જાય. કોઈને શ્રી વલ્લભના સ્વરૂપમાં આસક્તિ હોય, એ ગમે તે મંત્ર કરે તો એના મુખમાં છેલ્લે શ્રી વલ્લભ, શ્રી વલ્લભ, શ્રી વલ્લભ એમ નીકળે. શ્રી કૃષ્ણ જેને જેમાં આ ખુદા કરે કે મોહબ્બત મેં યે મુકામ આએ, કિસી કા નામ લૂં ઓર લબ પર તુમ્હારા નામ આએ. કે પ્રેમમાં એ મુકામ, એ સ્તર આવી જાય કે હું કદાચ બીજા કોઈનું નામ બોલવા જઉં ને તો તારું નામ નીકળી જાય. એવી આસક્તિ જેને યમુનાજીના સ્વરૂપમાં છે. જા મુક્તે શ્રી યમને યહ નામ આવે, તા પર કૃપા કરે શ્રી વલ્લભ. કારણ કે નામ જેમ આકાશમાં દૂર પતંગ હોય અને દોરી તમારા હાથમાં હોય, આપણે શું કે પતંગ મારા હાથમાં છે? અરે પતંગ તો આકાશમાં છે, પણ જો ડોર તમારા હાથમાં છે તો પતંગ તમારા જ હાથમાં કહેવાય. એમ જ ભગવાન કદાચ દૂર છે, એ પતંગ જેવા છે, પણ એની નામ છે ને દોરી જેવી છે. જો ડોર તમારા હાથમાં છે તો ભગવાન તમારા જ હાથમાં છે. એવી નામ મહિમા કલયુગ કેવલ નામ આધાર. મહાપ્રભુજી તો સ્પષ્ટ, તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ વદત ભિરેવ સતતમ સ્થેમિત્તે મેમતિ. અહર્નિશ ભગવદ નામ લેવું. મહાપ્રભુ તો ત્યાં સુધી કે ગાયના શિંગડા પર રાઈનો દાણો રે એટલી વાર પણ જો ભગવાનનું નામ ભૂલ્યા ને તો કલયુગ પ્રવેશ કરી જશે. કલયુગ તકની શોધમાં જ છે. વૈષ્ણવે હંમેશા ડર રાખવો. કોનો? દુનિયાનો ડર ભક્તને હોતો નથી. ભક્તને એક જ ડર હોય છે, ભગવાનને ભૂલી જવાનો. ક્યાંક કોઈ એવા સંજોગ, એવા વ્યક્તિ, એવી પરિસ્થિતિ ના આવી જાય કે મને ભગવાનનું વિસ્મરણ થઈ જાય.
ત્યાં હનુમાનજી પણ કહે છે ને, તુલસીદાસજી રામાયણમાં કહે, કહ હનુમંત વિપતિ પ્રભુ સોહી,
કહ હનુમંત વિપતિ પ્રભુ સોઈ,
જબ તવ સુમિરન ભજન ન હોઈ,
જબ તવ સુમિરન ભજન ન હોઈ.
કહ હનુમંત વિપત્તિ, સૌથી મોટી વિપત્તિ કઈ? હનુમાનજી કહે, જબ તવ સુમિરન ભજન ન હોય, જ્યારે આપનું વિસ્મરણ થઈ જાય, હું તમને ભૂલી જાઉં, જે મારો આત્મા છે, જે મારો શ્વાસ છે, જે મારો વિશ્વાસ છે, એનું જ જો વિસ્મરણ થઈ જાય તો પછી એ પ્રત્યેક ક્ષણ મૃત્યુ બરાબર જ છે. શ્વાસ કરતા પણ જે મોટો વિશ્વાસને માને ને, ત્યારે એના જીવન, એના આત્માનું બળ ભગવાન બની જાય છે.
જય.
જો ઘણીવાર તમે પાણીની અંદર ડૂબકી લગાવો ને, ત્યારે તમે શ્વાસો રોકેલી હોય છે. પાણીમાં ડૂબકી લગાવી ત્યારે શ્વાસ બંધ હોય છે, પણ છતાંય ધબકારાઓ તો ચાલતા જ હોય છે. એમ જ ક્યાંક એ શ્વાસ રોકાઈ જાય, પણ જેનો વિશ્વાસના ધબકારાઓ ચાલતા હોય ને, એના ચિંતા તો સ્વયં ભગવાન કરતા હોય છે.